કલોલ વિધાનસભાની આંગણવાડીના બાળકોમાં રમકડા વિતરણ કાર્યક્રમ પલોડિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો. ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના ઉમદા અભિગમ અને અનુપમ પહેલ રમશે બાળક ખીલશે બાળક અભિયાન અન્વયે ભાજપા કાર્યકર્તાઓ દ્વારા એકત્રિત કરાયેલ બિન વપરાશી રમકડાઓનો વિતરણ કાર્યક્રમ કલોલ તાલુકાના પલોડિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જેમાં આઈસીસી ચેરમેન જયભાઈ શાહના પત્ની રિશિતાબેન શાહ પણ સહભાગી થયા હતા. આ પ્રસંગે તેમણે સ્વદેશી માટે શપથ લેવડાવ્યા હતા. સાથે સાથે આયુષ્ય યોજના, સગર્ભા માતા માટે લાડુ વિતરણ સહિત અન્ય કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી, જેમાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર સહિત આગેવાનો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
માનનીય સાંસદશ્રીની આ અનુપમ પહેલ છે કે જેનાથી બાળકો ટીવી અને મોબાઈલના વળગણથી દૂર રહેશે એવો એમનો પ્રયાસ છે. અને ઘણા બધા આપણા ઘરમાં રમકડા એવા પડ્યા હોય છે જે છોકરાઓ મોટા થઈ જાય પછી વપરાશમાં નથી આવતા, તો એનો પણ સદુપયોગ થાય અને બાળકો પણ રમે અને જે બાળક રમે એ ખીલે, તે જ એમની પહેલથી બાળકો બસ આવી રીતે આગળ વધતા રહે એવી આશા છે. બહેનોના આરોગ્યને પણ આડઅસર ન થાય તો તેના માટે આ લાડુ વિતરણનો કાર્યક્રમ તેમને શરૂ કરાવડાયો છે કે જેના અંતર્ગત આપણે સૌ જાણીએ છીએ તેમ ગર્ભાવસ્થા એ દરેક સ્ત્રીના જીવનમાં ખૂબ જ આશાથી ભરેલો સમય હોય છે. તો આ સમય દરમિયાન બહેનોને એમનું શારીરિક રીતે તે લોકો કોઈ કુપોષિત ન રહી જાય તો તેના માટે આ લાડુ ગ્રહણ કરવા માટે એમને પ્રોત્સાહિત આપણે સૌ કરીએ, તે જ આશાથી માનનીય સાંસદશ્રીએ આ અનુપમ પહેલ શરૂ કરી છે.